આપનું હાર્દિક સ્વાગત છે. આજે જ્યારે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, સમગ્ર દેશ ઉજવી રહ્યો છે અને અનેક સેવાકીય કાર્યો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે, ત્યારે દ્વારકા ભાજપ સંગઠન અને દ્વારકા નગરપાલિકા મળીને આ મોદી સાહેબનો જન્મદિવસ ઉજવી રહી છે. આપણી સાથે દ્વારકા શહેર પ્રમુખ વિજયભાઈ બુચર છે. વિજયભાઈ, આજરોજ આપણા યશસ્વી પ્રધાનમંત્રીના જન્મદિવસના ઉજવણી રૂપે શું કાર્યક્રમો છે?
શિવ શિવ. આજે જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હોય ત્યારે દ્વારકા શહેર ભાજપ સંગઠન અને દ્વારકા નગરપાલિકાના પૂર્વ સદસ્યો દ્વારા દ્વારકા શહેરના અલગ અલગ જગ્યાએ, જેવા કે એસટી સ્ટેન્ડ, ભડકેશ્વર મહાદેવ મંદિરની આસપાસનો એરિયો, શાક માર્કેટ ચોક, જયરણછોડ ચોક, ગોમતી ઘાટ, રિલાયન્સ રોડ જેવી અલગ અલગ જગ્યાએ એક સપ્તાહ સુધી દરેક જગ્યાએ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને દ્વારકા શહેરને કાયમી માટે સ્વચ્છ રાખવાની આજે શપથ લેવામાં આવી હતી. તે ઉપરાંત દ્વારકા શહેર ભાજપ સંગઠન દ્વારા જે દેશ લેવલે સદસ્યતા અભિયાન ચાલુ છે, તેમાં પણ દ્વારકા શહેર ભાજપ સંગઠનના સર્વે હોદ્દેદાર, કાર્યકરો અને નગરપાલિકાના પૂર્વ સદસ્યોએ આજે એવા પણ શપથ લીધા છે કે દરેક સદસ્યો કાલ સાંજે સાંજના 5 વાગ્યા લગી પોતાના 100 સદસ્યો ભારતીય જનતા પાર્ટીમાં સદસ્ય બનાવી અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ ધામધૂમપૂર્વક ઉજવશે. શિવ શિવ.
દર્શકો, આપણી પાસે દ્વારકા નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર સંજયભાઈ દત્તાણી છે. સંજયભાઈ, સ્વચ્છતા એક ગામની ઓળખ હોય છે, ત્યારે કર્મચારીઓ તો કરતા જ હોય છે, પણ પ્રધાનમંત્રીના આહવાન બાદ, સ્વચ્છતા અભિયાન બાદ સૌ સિવિલિયન્સ એટલે કે કાર્યકર્તાઓ અને ગામજનો પણ આ સ્વચ્છતાના અભિયાનમાં જોડાય છે. કેવું લાગે છે, શું કહેશો?
જય દ્વારકાધીશ. જેમ આજે આપણા દેશના માનનીય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે, એ નિમિત્તે સરકારશ્રી દ્વારા, દ્વારકા નગરપાલિકા દ્વારા એક સપ્તાહ સેવા હી સ્વચ્છતાનું એક પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે. તેમાં દ્વારકા શહેરના અલગ અલગ વિસ્તારોમાં સ્વચ્છતા જળવાઈ રહે, કાયમી સ્વચ્છતા રહે તો બહારથી આવતા યાત્રિકોને દ્વારકાની એક સારી છાપ લઈ અને જાય. તેમાં દ્વારકા શહેર ભાજપ સંગઠન તેમજ દ્વારકા નગરપાલિકાના પૂર્વ સદસ્યશ્રીઓ આજે ભડકેશ્વર મહાદેવ મંદિર તેમજ એસટી સ્ટેન્ડથી આ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમનો પ્રારંભ કરાવેલ છે. આપના માધ્યમથી દ્વારકા શહેરના લોકોને આ સ્વચ્છતા અભિયાનની અંદર જે અઠવાડિક આપણો પખવાડિક પ્રોગ્રામ છે એમાં જોડાવા આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે. સાથે સાથે દ્વારકા નગરપાલિકા દ્વારા દરેક વિસ્તારને સ્વચ્છ અને સુંદર રહે તેવી કાર્યક્રમો ગોઠવવામાં આવેલ છે અને કાયમી આ વસ્તુ રહેશે એની ખાતરી આપે. જય દ્વારકા.